આજે શનિવારે અમારું જમિયતનું જે સેન્ટર છે ડભોઈનું, અમારા જમિયતના ગ્રુપના જે સાથીઓ છે, યુનિટી જનસેવા કેન્દ્રમાં અમારા જે પ્લે હોશિયાર છોકરાઓ છે, ક્લેવર ગર્લ્સ છે, બોયઝ છે, જે લોકોના પર્સન્ટેજ બહુ સારા આવ્યા છે. અને અમારી જરૂરત પણ એ છે કે અમારા આવા બચ્ચાઓને અમે આગળ વધારીએ. સમાજ જ્યારે આગળ વધારશે તો બચ્ચાઓ આગળ વધશે અને એજ્યુકેશનમાં અને બધી તાલીમમાં આગળ હશે, સમાજ સારું બનશે. ઇલમ એવી વસ્તુ છે જે સમાજને સુધારે છે. ઇલમ ના હોય તો સમાજ બગડે છે. એટલે આ અમારું જે યુનિટી જનસેવા કેન્દ્ર પર જમીયત ઉલમા હિન્દની જે કામ છે એ બિરદાવવાના બરાબર છે અને અમે લોકો મુબારકબાદ આપીએ છીએ કે જે લોકો આ કામ કરી રહ્યા છે, ચોપડાઓ વિતરણ કરી રહ્યા છે અને ઇનામ અને ટ્રોફી આપી રહ્યા છે. આ દેખાવામાં નાનું જ કામ છે, પણ હોસલા અને એમની મ- જે છે મોડલ બઢાવવા માટે બહુ સારું કામ છે. એટલે અમે તમામ જમિયતના સાથીઓને મુબારકબાદી આપીએ છીએ કે આવું કામ કરતા રહો અને સમાજ માટે ફાયદાકારક બનતા રહો એવી અમારી દુઆ છે.